નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ અને હું છું નિશિત રાજ્યગુરુ. થંબનેલમાં તમે જે વાંચી રહ્યા છો એનો લાઈવ વીડિયો અમે આપને દેખાડીશું. આ એક એવો વીડિયો છે જે ગુજરાતમાં બેરોજગારીનું સ્તર અથવા તો કહો બેરોજગારી કેટલી હદે વધી ગઈ છે એનું આ તાજું ઉદાહરણ છે. કદાચ આ વાતને તમે વ્યવસ્થિત સંદર્ભમાં ફિટ બેસાડી શકો કે નહીં એ અમે નથી જાણતા, પરંતુ અમે જે આપને અત્યારે સમજાવવા જઈ રહ્યા છીએ, જે યુવાનો આ વીડિયો જોઈ રહ્યા છે એ યુવાનો આ વીડિયો જોઈને સમજી જશે કે અમે તમારી જ વાત કરી રહ્યા છીએ, કોની વાત કરી રહ્યા છીએ, આ યુવાનો સમજી જવાના છે. હું કંઈ પણ કહું, કંઈ પણ સમજાવું, કંઈ પણ સવાલ આપણે સરકારને કરીએ તે પહેલાં અમે આપને જે વીડિયો દેખાડવા માંગીએ છીએ એ વીડિયો આપ જોઈ લો અને તે બાદ આપણે નક્કી કરીએ કે જે બણગા ફૂંકવામાં આવી રહ્યા છે કે બેરોજગારીનો દર ઘટી રહ્યો છે, અમે આટલી ભરતી કરી, ફલાણી ભરતી કરી, આ બધી ખોટી અને વાહિયાત વાતોનો છેદ ઉડાડી દે એવો આ વીડિયો છે. આ વીડિયો જોઈ લો પહેલાં. તો તમે વીડિયો જોયો, વિડીયોમાં એક સાથે 4થી 5 હજાર યુવાનો ધક્કામુક્કી કરી રહ્યા છે. આ યુવાનો, આ વિડીયોમાં આપણે સાઈડમાં પણ દેખાડી રહ્યા છીએ, આ યુવાનો અંકલેશ્વરમાં એક ખાનગી કંપનીમાં આયોજિત એક ઓપન ઇન્ટરવ્યૂમાં ભાગ લેવા માટે ગયા હતા. જીઆઈડીસીની એક ખાનગી કંપની છે અને આ ખાનગી કંપનીએ નક્કી કર્યું કે 5 જગ્યા માટે આપણે ઓપન ઇન્ટરવ્યૂ રાખીએ. અને ગુજરાતમાં બેરોજગારીની સ્થિતિ આપ જોઈ લો કે માત્ર 5 જગ્યા માટે 3થી 4 હજાર યુવાનો હોટલ પહોંચી ગયા. 9 તારીખની આ વાત છે. કંપનીનું એક પેમ્પલેટ, જે વોક ઇન ઇન્ટરવ્યૂનું જે જાહેરાત હતી એની તસવીર પણ અમારી પાસે છે, એ પણ અમે આપને સ્ક્રીન પર દેખાડી રહ્યા છીએ. કહેવાનો ભાવાર્થ સમજી લો કે માત્ર 5 જગ્યા માટે નોકરી ઈચ્છુક યુવાનોએ એટલી તો ભીડ જમાવી કે હોટલની રેલિંગ તૂટી ગઈ.
આમ તો આ ખાનગી કંપનીના અને હોટેલમાં જ્યાં આયોજન હતું એમના આયોજન પર પણ સવાલ થવા જોઈએ, પરંતુ એ તો બીજો મુદ્દો છે. મૂળ મુદ્દો, મૂળ હાર આખા વિડીયોનો એ છે કે સરકાર એ સમજી લે કે તમારી જે વાતો છે, તમે જે ઠાલા આશ્વાસન જે વિદ્યાર્થીઓને આપો છો, એ આવા વિડીયો તમારા ઠાલા આશ્વાસનની વાસ્તવિકતા છતી કરી દે છે. તમે જે વારે વારે પ્રેશરમાં આવીને ભરતીની જાહેરાત કરી દો છો, જેમ હમણાં શિક્ષકોની ભરતીની જાહેરાત કરી દીધી, એ એટલી ઇનફ નથી, એ પૂરતી નથી. અને આ વાત ગુજરાતમાં સરકારી નોકરી અથવા તો કોઈ પણ પ્રકારની નોકરી કરી કમાણી કરવા ઈચ્છતા દરેક યુવાનને આ વાત ખબર છે, પરંતુ તેમ છતાં તમે દર વર્ષે હરેક વખતે અને છેલ્લા 20-25 વર્ષોથી એક જ વાત કહો છો કે ગુજરાતમાં બેરોજગારીનો દર ઘટ્યો છે. સાહેબ, બેરોજગારીનો દર ઘટ્યો છે તો આ કોણ એ 3, 3.5, 4 હજાર યુવાનો છે જે માત્ર 5 જગ્યા માટે આટલી ભીડ લગાવી રહ્યા છે? કોણ એ વિદ્યાર્થીઓ છે જે ગાંધીનગરમાં તમે ભરતી ન કરો એની માટે હજારો વિદ્યાર્થીઓ આંદોલનમાં ઉતરવું પડે છે? જો તમે એમ કહો છો બેરોજગારીનો દર ઘટ્યો છે, તો શા માટે પીએસઆઈને લોકરક્ષકની અરજીમાં માત્ર 12,000 જગ્યાઓની અરજીમાં 15 લાખ જેટલા વિદ્યાર્થીઓને ફોર્મ ભરવા પડે છે? જો 2, 5, 10 હજારની જગ્યા માટે લાખો વિદ્યાર્થીઓ ફોર્મ ભરે, એનો મતલબ એ જ છે કે હજુ પણ તમે વિદ્યાર્થીઓને, ગુજરાતના યુવાનોને રોજગારી આપી શક્યા નથી. અંકલેશ્વરની આ ઘટના એ વાતની સાબિતી પણ છે કે સરકાર ભલે એવી વાતો કરીને આમ નવાઈ પમાડશે, આપને જાણીને નવાઈ લાગશે કે અંકલેશ્વર જીઆઈડીસીમાં અનેક કંપનીઓ આવેલી છે અને અનેક કંપનીમાં લોકો કામ કરતા જ હશે, પરંતુ આપ અધોગતિ સમજો આ ઘટનાની કે માત્ર 5 જગ્યા માટે એવી જેવી જાહેરાત આવી, વોટ્સએપમાં જેવો એ ફોટો વાયરલ થયો કે અહીંયા જગ્યા ભરાવાની છે અને આટલા યુવાનો ત્યાં ધસી ગયા. હવે તો રામ જાણે કે આ વિદ્યાર્થીઓ ક્યાં ક્યાંથી આવ્યા હશે, એ ડિટેલ પણ અમે આપને આપીશું કે આ કોણ વિદ્યાર્થીઓ હતા, શું માત્ર અંકલેશ્વર ભરૂચના વિદ્યાર્થીઓ હતા? અને બીજી એક નવાઈ પમાડે એવી આપને વાત કહું કે આ જે જે લોકો ઇન્ટરવ્યૂ માટે આવ્યા હતા એમાં 2 પોસ્ટ બીએસસી એમએસસી કરેલા કેન્ડિડેટ માટે હતી, એક બી માટે હતી અને 2 પોસ્ટ હતી એ આઈટીઆઈ પાસ કરેલા, અલગ અલગ વિભાગમાં આઈટીઆઈ પાસ કરેલા લોકો માટે હતી. એટલે આ કોઈ નાનો અભ્યાસ નથી, સમજો. આ એવા કોઈ લોકો નથી કે માત્ર 10 પાસ કરીને નોકરી લેવા પહોંચી ગયા. BE engineering, બીએસસી એમએસસી કરેલા લોકો, આઈટીઆઈ પાસ કરેલા લોકો એ પણ નોકરી માટે ઠોકરો ખાઈ રહ્યા છે. અને સરકાર શું કહે છે? અમે ભરતી કરીશું. બેરોજગારીનો દર ઘટી રહ્યો છે. શરમ આવવી જોઈએ અને ચિંતા થવી જોઈએ ગુજરાતના યુવાનોને. જો હકીકતમાં તમને જો ગુજરાતના યુવાનોની અને વિદ્યાર્થીઓની ચિંતા હોય તો સામે ચાલીને તમારે જાહેરાત કરવી જોઈએ, તમારે કહેવું જોઈએ કે ગુજરાતમાં રોજગારીની સ્થિતિ શું છે. કદાચ તમે કાલ ઉઠીને કહી દેશો કે આ તો પ્રાઇવેટ કંપનીની વાત છે, આમાં સરકારને શું લેવા દેવા? સાહેબ, હું એમ નથી કહેતા કે આમાં તમારે આયોજન કરવું જોઈએ. અમે તો એમ કહી રહ્યા છીએ કે તમે આ સ્થિતિથી સમજો કે આ રાજ્યમાં ગુજરાતના યુવાનોની, ભણેલા યુવાનોની, શિક્ષિત યુવાનોની સ્થિતિ શું છે. કદાચ બધા જ મીડિયા હાઉસીસ આ વીડિયો ચલાવશે ને એ બાદ જો તમારા બહેરા કાન સુધી અમારો અવાજ પહોંચી જાય તો ધન્ય છે તમને, અને નહીં પહોંચે તો અમે તો બોલવાના છે અને અમે તો પ્રશ્ન પૂછીશું જ, અને અમે તો આવા વીડિયો દેખાડીશું અને તમને સવાલ પણ કરીશું. ગુજરાતના યુવાનો માટે જો 1000 સવાલ કરવા પડે તો અમે 2000 સવાલ પણ કરીશું. પરંતુ આપને વિનંતી છે કે જો આ સ્થિતિને પારખીને તમને ગુજરાતની રિયાલિટી જો સમજાઈ જતી હોય તો કોઈ પગલાં લો. જો આ દેશના ભવિષ્યને રોજગારી માટે, પૈસા રળવા માટે, પોતાનું કરિયર બનાવવા માટે રસ્તાઓ પર ઉતરવું પડે, રેલિંગો કોઈ હોટલની તોડવી પડે, તો આ રાજ્યમાં સત્તા પર બેઠેલી સરકારને, આ રાજ્યમાં જે એડમિનિસ્ટ્રેટિવ પાવર્સ જેની પાસે છે એવા તમામ લોકોને શરમ આવવી જોઈએ. આ વિદ્યાર્થીઓને તમે એક બાજુ એમ કહો છો કે આપણું દેશનું ભવિષ્ય છે અને બીજી બાજુ આ જ વિદ્યાર્થીઓને તમે રોજગારી માટે ઠોકરો ખાતા કરી દીધા છે. હવે બંધ થાય એ તમારી જવાબદારી છે. આશા છે કે તમે આ વિડીયોથી અમારા આ સવાલોનો જવાબ તમે જરૂર આપશો. આવતીકાલે નિષ્કર્ષમાં ફરી એક વિષય સાથે મળીશું. અને જે વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે, તમારા શું વિચારો છે એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તમારી કમેન્ટ ગાંધીનગર સુધી પહોંચાડવાનો આ પ્રયાસ છે. તમે કમેન્ટમાં શું લખો છો એ અમે સરકારને પહોંચાડવા માંગીએ છીએ, એટલે આપને વિનંતી કરીએ છીએ કે જો હકીકતમાં આપને લાગતી હોય કે આ વાત સાચી છે તો કમેન્ટમાં આપના અભિપ્રાય લખવાના ભૂલતા નહીં. નોકરી ઈચ્છુક, રોજગારી મેળવવા દર દર ભટકતા યુવાનોને આ વિડીયો જરૂર મોકલજો, એ આશ્વાસન માટે કે એમની સાથે ગુજરાત તક ઊભું છે અને કાયમી ઊભું રહેશે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને એટલે કે નિશિત રાજ્યગુરુને આપો રજા. નમસ્કાર.